જય શ્રી કૃષ્ણ દાદા.
હા, જય શ્રી કૃષ્ણ.
હવે તમે કેટલા વર્ષથી ખેતી કરો છો?
હું ખેતી તો બહુ ઘણા વર્ષ.
તમે ખેતીની અંદર બળદનો ઉપયોગ કરતા કે ટ્રેક્ટરનો ઉપયોગ?
બળદનો, બળદનો. હા,
બળદનો ઉપયોગ. તો આજે લોકો ટ્રેક્ટરનો ઉપયોગ કરે તો એ ટ્રેક્ટરની સરખામણીએ બળદમાં ખેતી હારી કે ભાઈ ટ્રેક્ટરમાં હારી?
આમ તો બળદમાં હારી, કારણ કે ચોમાસામાં tractor હાલે નહીં અને વરાપ થાય તીકોડ હાલે, અને બળદ છે ને એ ગારો હોય તોય વવાતું અને અને ટોળ ઓછો થતો.
હા હા, ગારામાં વાવી દેતા એમ. હા, એટલે ઈ ફાયદા થતા એટલે તમે.
આ એ હા, અને જમીન છે ને પોષી રહેતી.
હા, એવું છે. હવે તમે બળદ ક્યાં કયા પ્રકારના બળદ રાખતા હતા?
હા,
વઢિયારા કે દેશી?
આ વઢિયારા વઢિયારા હતા.
ઓકે, વઢિયારા બળદ રાખતા તમે અને એનાથી ખેતી કરતા.
હા,
હેની હેની ખેતી કરતા તમે?
ખેતી માંડવી વાવતા, બાજરો વાવતા, અને પછી બીજું તો આ બધું કપાસ થોડો થોડો વાવતા, બહુ નો જાજો વાવતો.
હા હા, ઓકે, હા હા.
ઘઉંની ખેતી ચાલુ.